સુરતના વરાછામાં સામાજિક તત્વોએ બરોડા પ્રિસ્ટેજમાં વેપારી ઉપર જીવલેણ હુમલો કરવાની ઘટના સીસીટીવી ફૂટેજમાં વાયરલ થતા પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરી જાહેરમાં માફી મંગાવી હતી. મળતી માહિતી પ્રમાણે સુરતના પરતપાટિયા વિસ્તારમાં આવેલી જલારામ સોસાયટીમાં 34 વર્ષીય વેપારી પરિવાર સાથે રહે છે. વરાછા વિસ્તારમાં આવેલા બરોડા પ્રિસ્ટેજ ખાતે કપડની બજારમાં કાપડ વેપારી તરીકે દુકાન ચલાવે છે. બાઇક પર જતા ત્રણ અસામાજિક તત્વો સાથે ગત 15 એપ્રિલના રોજ વેપારીએ સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી. આરોપી હાર્દિક, ઉદય અને સતીશને સામાન્ય બોલાચાલીની અદાવત રાખી તમામને ભેગા મળીને દીપેનને ગઢડાપાટુનો માર મારી અને જમણી આંખે મુક્કાઓ મારી ઈજા પહોંચાડી હતી. આ દરમિયાન સતીશે દીપનને છરીથી માથાના ભાગે ઈજા પહોંચાડી હતી. ત્રણેય ઇસમોએ દીપનને બચાવવા આવેલી તેની માતા ઉપર મારી નાખવાના ઈરાદે પ્રહાર કરી જામથી મારી નાખવાનો હુમલો કર્યો હતો. આ સાથે તેમની છેડતી પણ કરી હતી. ત્રણેય યુવક દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવતા આસપાસથી લોકો પણ દોડી આવ્યા હતા. આ દરમિયાન વેપારી અને તેની માતા સાથે ગાળા ગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી ભાગી ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. આ મામલે વેપારી દ્વારા વરાછા પોલીસ સ્ટેશનમાં ત્રણેય આરોપી સામે હત્યાના પ્રયાસ અને છેડતીનો ગુનો નોંધવામાં આવ્યો હતો. વરાછા પોલીસ દ્વારા ઘટનાને ગંભીરતાથી લઈ ગુનો નોંધી આરોપીની શોધખોળ કરી હતી. ગણતરીની કલાકોમાં જ પોલીસે હાર્દિક પ્રવીણભાઈ શાહ, ઉદય જેતુભાઈ કોટીલા અને સત્યજીત ઉર્ફે સતીશ ઉર્ફે સત્યો કાળુભાઈ ચાવડાને ઝડપી પાડ્યો હતો અને જાહેરમાં માફી મંગાવી હતી. Bureau report, Hind TV news, Surat.